Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન એટલે કે જીએસએફએ દ્વારા અમદાવાદના કાંકરિયા સ્થિત એકા ફૂટબોલ ગ્રાઉન્ડ ટ્રાન્સ સ્ટેડિયા ખાતે આગામી એક મેથી તેર મે બે હજાર પચીસ દરમિયાન gujarat સુપર લીગ એટલે કે જીએસએલની બીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપની આરંભિક સિઝનની ભવ્ય સફળતા બાદ જીએસએફએને આ વર્ષની લીગમાં દર્શકોના ઉત્સાહ અને ખેલાડીઓ વચ્ચે સ્પર્ધાત્મકતાના વધુ ઊંચા સ્તરની અપેક્ષા છે, જેથી ગુજરાતમાં ફૂટબોલના વિકાસને વધુ વેગ મળશે. gujarat સુપર લીગ ટુની ઉદ્ઘાટન બે મે સાંજે સાત વાગ્યાથી ટ્રાન્સ સ્ટેડિયા ખાતેથી શરૂ થશે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે જીએસએફએના પ્રમુખ પરિમલ નથવાણીએ GSL સિઝન ટુમાં ભાગ લેનારી છ ફ્રેન્ચાઇઝી ટીમના માલિકોનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પરિમલ નથવાણી દ્વારા સત્તાવાર GSL ટ્રોફી અને ટીમ જર્સીનું પણ અનાવરણ કરાયું હતું. gujarat ટાઇટલ માટે સ્પર્ધા કરનારી છ ટીમ છે, જેમાં Ahmedabad Avengers, Gandhinagar Giants, Karnavati Knights, Saurashtra Spartans, Surat Strikers, Vadodara Warriors સામેલ છે. પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે gujarat સુપર લીગ તેની બીજી સિઝનમાં પ્રવેશી છે અને તેના સાક્ષી બનવું એ તેમના માટે ખૂબ જ આનંદની વાત છે. સાથે જ તેમણે ગુજરાતમાં ફ્રેન્ચાઇઝી આધારિત ફૂટબોલના વિકાસમાં સમર્પણ ભાવના અને રોકાણને જાળવી રાખવા બદલ તમામ ટીમ માલિકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સાથે જ તેમણે ખેલાડીઓ, પ્રાયોજકો, સહયોગીઓ અને મીડિયા સહિત તમામ હિતધારકોના મહત્વપૂર્ણ યોગદાનને બિરદાવ્યું હતું. તેમણે એમ પણ કહ્યું કે ગુજરાતમાં ફૂટબોલની રમત હાલ તેની લોકપ્રિયતા અને વિકાસના એક મહત્વપૂર્ણ તબક્કામાંથી પસાર થઈ રહી છે. સાથે જ તેમણે કહ્યું કે તેઓ ગુજરાતમાં ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે હાલ ક્રિકેટ જેવો ક્રેઝ ફૂટબોલનો નથી, જેથી આ ફૂટબોલ માટે એક કમિટી બનાવવી જોઈએ, જેથી ફૂટબોલની પણ લોકપ્રિયતા વધે. સાંભળો વધુમાં પરિમલ નથવાણીએ શું કહ્યું.
ફૂટબોલના આજના પ્રોગ્રામમાં આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા, આપ સૌને thank you કહીશ કે ફૂટબોલનું પ્રમોશન એ મીડિયાથી જ થવાનું છે. યંગસ્ટર્સ જે ક્રિકેટર માટે જેટલા દોડે છે એટલા ફૂટબોલ માટે હજી કોઈ દોડતું નથી. એટલે મારી એક સજેશન એવું છે, આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, કે ફૂટબોલ માટે જે પ્રમોશન થવું જોઈએ એને તમે લોકો હંમેશા પ્લીઝ પ્રમોટ કરજો. ક્રિકેટ હવે ઓલરે ઓલરેડી એસ્ટાબ્લિશ થઈ ગયું છે અને એની કેટલી બધી ટીમો છે, ઇન્ડિયા લેવલ પર કે ડિસ્ટ્રિક્ટ લેવલ પર કે બીજા સ્ટેટ પર. ફૂટબોલ તમે જુઓ છો કે બહારના કન્ટ્રીમાં, બીજા સ્ટેટમાં, આપણે આપણે વાત કરી હમણાં મેં, વેસ્ટ બેંગાલ છે, કેરેલા છે, ચેન્નાઈ છે, એ બાજુ ચાલે છે. અહીંયા અમારી પાસે ત્રણ છ ટીમ બની છે, જે ઓનર્સ પણ આવ્યા છે અને એ લોકોને હું પહેલેથી એમને પણ અભિનંદન આપું છું કે એ લોકો આવી અને ફૂટબોલ માટે ઓનરશીપ લીધી. અત્યાર સુધી કોઈ ઓનરશીપ લેતું નહોતું ફૂટબોલ માટે અને હજી અમારી સાઈડથી પણ ઘણું બધું કરવાનું છે કે ફૂટબોલને વિકાસ કેવી રીતે કરી શકાય, છોકરાઓને કઈ રીતે પ્રમોટ કરી શકાય કરી શકાય. એના માટે અમારું એક સજેશન છે કે અમે એક એક ક્રિકેટર એક ટીમની સાથે અને એક ફિલ્મ સ્ટારનું લેવાનું અમે એક વિકાસ વિચારણા કરીએ છીએ, જેથી કરીને એનું પ્રમોશન થાય. જ્યાં સુધી આનું પ્રમોશન નહીં થાય ફૂટબોલનું અને તમારા લોકોનો પૂરો સહકાર નહીં મળે, તો ત્યાં સુધી ફૂટબોલને અમે ગમે તેટલી મહેનત કરશું તો મને લાગે છે કે હજી આપણે એટલું પહોંચી નથી શક્યા. અમારે અમારી જે ટીમ છે ફૂટબોલની આખી, શ્રી મૂળરાજભાઈ ને નીતિન ને બીજા લોકો અમારે અને દરેક ટીમના લોકો, એ બધા લોકો પૂરો પ્રયત્ન કરે છે, પરંતુ ફૂટબોલ માટે જેટલું કરવું જોઈએ એટલું હજી થયું નથી અને એ કરવું પડે કરવું પડે એ મારું પોતાનું ધ્યેય પણ છે, પરંતુ એટલું સચ હું કહું કે એટલું સક્સેસ અમને મળ્યું નથી જે મળવું જોઈએ અને આ પ્રયત્ન ચાલુ થયા છે, એટલે તમારો સબ લોકો સહયોગ આપજો એવી મારી વિનંતી છે.
જીએસએફએના માનદ સચિવ મૂળરાજસિંહ ચુડાસમાએ જીએસએલની બીજી સિઝનમાં મેચોને મજબૂત પ્રતિસાદ સાંપડવા માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો અને લીગના ભાવિ વિસ્તરણ અને કદમમાં અભિવૃદ્ધિ માટે તેમની મહેચ્છાઓ વ્યક્ત કરી હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat અને gujarat ટુરિઝમ તરફથી પણ જીએસએફએને સતત મજબૂત સમર્થન મળતું રહ્યું છે. જીએસએલ સિઝન ટુમાં રાજ્યની બહારના ખેલાડીઓ, જે અગાઉ પહેલી લીગ અને સંતોષ ટ્રોફી જેવી ટોચની રાષ્ટ્રીય સ્તરની ટુર્નામેન્ટમાં ભાગ લઈ ચૂક્યા છે, તેમનો સમાવેશ કરતા હવે તેમાં સ્પર્ધાત્મકતાનું વધુ ઊંચું સ્તર જોવા મળશે. જીએસએલની સાથે દર્શકોના યુવા વર્ગને જોડવા તેમજ તેની અપીલને વ્યાપક બનાવવા માટે વ્યૂહાત્મક પહેલના ભાગરૂપે જીએસએફએ નક્કી કર્યું છે કે અઢાર વર્ષથી ઓછી વયના વિદ્યાર્થીઓને તેમના માતા પિતા સાથે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.